ઓલું હોય છે એટલે
આમ જો ભાઈ, આને ન હોય ભાઈ કઈ.
चिंगम के चंगुल से बचना बोले तो इम्पॉसिबल।
દ્વારકાધીશ મિત્રો, આજે છે વ્લોગ નો છઠ્ઠો દિવસ ને આજે સીધા ખાણેથી ચાલુ કર્યો વ્લોગ. ખાણેથી આજે શું બનાવવાનું છે જયપાલભાઈ?
આજે ભાઈ આપણે લોંગ વિડીયો બનાવવાનો છે ભાઈ, દારૂ વાળો.
હા, તો ભાઈ બન્યા રહેજો વ્લોગ.
ધૂમ્રપાન હંમેશા સેહત હાટુ ઓલું હોય છે એટલે.
આમ જો ભાઈ, આને ન હોય ભાઈ કઈ.
બંદૂકો છે, આમ જોવો તો ખરી તમે નીલભાઈ.
તો ભાઈ બન્યા રહેજો વ્લોગ ના એન્ડ તક. તડકા દેવો વ્યૂ છે હો પણ. હા,
હેલિકોપ્ટર.
એ, આ પણ નો રે ક્યાંય.
હશે ભાઈ.
હે ભાઈ, આ કડમાં નાખી જો ભાઈ બંદૂક આપણે. હા, ઓકે ભાઈ. આપણે ઓલો પેલો વ્લોગ મૂક્યો તો અમે ને જયપાલભાઈ પતંગ વાળો, એમાં ભાઈ કેટલી સ્ટ્રાઇક ભેગી છે?
એટલે રીચ આવી છે ભાઈ એક લાખ ની અને આવડા વિડીયો.
હા. વાહ ભાઈ વાહ, આમાં વ્યૂ કેટલા છે?
આમાં વ્યૂ સાત હજાર જ છે.
તો તો ભાઈ સારું સારું કહેવાય કે.
કોંગ્રેચ્યુલેશન.
કોંગ્રેચ્યુલેશન. હા ભાઈ.
સુપ્રભાત.
સુપ્રભાત.
લંગુરિયા, શું કરો છો તમે?
કાંઈ કાંઈ નહીં, કાંઈ નથી કરતા સાહેબ, કાંઈ નથી કરતા.
બસ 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 બસ.
મારે બોલવાનું છે ને, આની બાયડી.
નહીં, અહીંયા શું કરો છો તમે? અહીંયા કેમ બેઠા છો એમ બોલો.
અખંડ વાંઢો છું. સદા વાંઢો.
તો મિત્રો, હવે ફની વિડીયો બનાવીને હવે જઈ રહ્યા છીએ ઘર તરફ. તો હવે સીધા સાંજે જ મળીએ હવે તો.
તો મિત્રો, આ અમારો વિડીયો જયપાલ જાડેજા વ્લોગ્સ ચેનલમાં આવી જાય તો બધા લાઈક કરી નાખજો, શેર કરી નાખજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. બે ના બેલ આઇકન દબાવવાનું ભૂલતા નહીં ને નવ વાગે આવી જાય.
નીલભાઈની ચેનલ ને સબસ્ક્રાઇબ કરજો મિત્રો.
નીલભાઈ ખૂબ જ મહેનત કરે છે. નીલભાઈ ને આઈડી ને સબસ્ક્રાઇબ કરો, ઇન્સ્ટાગ્રામ માં પણ ફોલો કરી
હા, અમારા મનીષભાઈ છે, વ્લોગ બનાવે છે.
જયપાલભાઈ.
હા ભાઈ, આમ જો ભાઈ, નીલભાઈને સબસ્ક્રાઇબ કરો. નીલભાઈને એક મહિનામાં બે કે સબસ્ક્રાઇબ નો ટાર્ગેટ છે.
આ આપણે જયપાલભાઈ કેમાં આવશે આ?
આ વિડીયો ભાઈ જયપાલ જાડેજા વ્લોગ્સમાં આવશે.
તો મિત્રો, આ છે માનવભાઈ, તે દસમું નપાસ છે. તો માનવભાઈ કંઈક કહો, દસમું કેમ નપાસ થયા હે? તો મિત્રો, આજના વ્લોગમાં આટલું જ છે. તો હવે મળીએ આવતા કાલના નેક્સ્ટ વ્લોગમાં. Thank you so much for watching, bye.